આભાર માનીએ છીએ કે અમારા પ્રશ્નો લેખિતમાં મંગાવીને એનો જવાબ આપે છે, સોલ્વ કરે છે. ગયા મિટિંગમાં શહેરમાં અકસ્માતના બ્લેક સ્પોટોની વાત કરી હતી કે આવા બ્લેક સ્પોટો આઈડેન્ટિફાઈ કરીને અકસ્માતો ના થાય તેના માટેના પ્રયત્ન કરવા જોઈએ. તેમને 28 બ્લેક સ્પોટ શોધ્યા છે અને તે અંગે તેની ઉપર તેમની કામગીરી પણ ચાલુ છે. શહેરના ગુના પકડવા માટે CCTV camera, હમણાં એક બાળકીને લો ગાર્ડનમાંથી કિડનેપ કરી ગયા, હું કમિશનર સાહેબને મળ્યો અને 2 દિવસમાં એમને બાળકી શોધી આપી. તો શહેરમાં વધુ CCTV કેમેરાનું નેટવર્ક લાગે એના પણ માટે પણ બધા જ ધારાસભ્યો ચિંતિત હતા અને પોતાનું બજેટ આપવાની માનસિકતા બતાવી છે. અશાંત ધારાના અમલ માટે પણ ધારાસભ્યો ચિંતા કરી છે. આવનારી રથયાત્રા અને બકરા ઈદમાં પણ સુમેળ રીતે પ્રસંગો ઉજવાઈ જાય તેના માટે પણ ધારાસભ્ય પોલીસ કમિશનરની સાથે ચર્ચા કરી છે અને સારી રીતે પ્રોગ્રામ જાય, આ બંને પ્રસંગ સારી રીતે જાય તેના માટે સજેશનો આપ્યા. Thank you.